તો દોસ્તો, આપણે આવી ગયા છે પાવાગઢ અને મારી પાછળ જે દેખાય છે તે ડુંગર છે પાવાગઢનો ડુંગર. પાવાગઢના જંગલમાં બિરાજતા શ્રી મહાકાળીમાં, એ પણ ગુફામાં. પાવાગઢ આવવું હોય તો ચોમાસા દરમિયાન મોન્સૂન ટાઈમ હોય ને ત્યારે આવજો, તેનો આનંદ એક અનેરો મળશે. અહીંયાથી ગુપ્તચર દ્વારા બધી જ ખબર રાખવામાં આવતી હતી કે કેટલા સૈનિક આવે છે અને કેટલા સૈનિક જાય છે. બાકી બોલો મહાકાળી માતા કી. આ બધી જે જગ્યા છે દોસ્તો, આ જગ્યા ચાંપાનેર અને માચીની વચ્ચેની જગ્યા છે, એટલે ખાસ કરીને ધ્યાન રાખજો અને સમય કાઢીને આવો તો ચોક્કસથી આ બધી જગ્યાની મુલાકાત લેજો, ઇતિહાસ જાણવાની કોશિશ કરજો, બરોબર? દોસ્તો, આપણે આવી ગયા છે માચી અને પાવાગઢની વચ્ચે જે છે સાત કમળ કહેવામાં આવે છે, એ પણ આપણે જોઈ લઈએ. દોસ્તો, અહીંયા પણ ઘણી ફરવાની સારી જગ્યા છે અને એક તમે એન્જોય મુમેન્ટ કરી શકો, ફોટોગ્રાફી કરી શકો, વિડીયોગ્રાફી કરી શકો. અહીંયા સરકાર દ્વારા પણ એટલી સારી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે કે તમે આનંદ કરી શકો, બરોબર ને?
દોસ્તો, એ સમયની અંદરમાં જ્યારે ફતેહ રાજાનું યુદ્ધ થયું હતું મોહમ્મદ બેગડાની સાથે, એ સમય પર આ જગ્યા પર દારૂગોળો રાખવામાં આવ્યો હતો, જે તમે અત્યારે જોઈ શકો છો. અહીંયાથી આ લોકો યુદ્ધ કરતા હતા અને આ જે ગેટ હતો, ગેટમાં એટલી મોટી મોટી બારી રાખવામાં આવી છે કે જેથી નીચેની સેના કઈ છે ને કેટલી છે આ બધી જણાવતા હતા અને જોઈ શકતા હતા કઈ રીતે આક્રમણ કરવું, એના પરથી આ પ્લાનિંગ આખું ગોઠવવામાં આવતું હતું, જે આજે અવશેષ રૂપે આપણાને અત્યારે આ તમે જોઈ શકો છો. અહીંયાથી ગુપ્તચર દ્વારા બધી જ ખબર રાખવામાં આવતી હતી કે કેટલા સૈનિક આવે છે અને કેટલા સૈનિક જાય છે. બાકી અહીંથી તમે જોશો તો બહારનો નજારો પણ તમને પૂરેપૂરો જોવા મળશે. આ તમે જોઈ શકો છો દોસ્તો, તમે જોઈ શકો છો કેટલી મહેનત થાય છે આના માટે અને જીવ જોખમમાં પણ પડી શકે છે. જો વિડીયો સારો લાગ્યો તો એક લાઇક ચોક્કસથી કરજો અને આપણા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો, જેથી પાવાગઢ તો ઘણી વખત તમે આવતા હશે પણ આવું કંઈક ઇતિહાસ તમે જાણ્યો હશે, આવી કંઈક જગ્યા તમે જાણી હશે, તો તમે બીજી વખત આવો ત્યારે ચોક્કસથી આ જગ્યાની તમે વિઝિટ કરી શકશો. હવે આપણે જઈએ ઉપર અને હજુ તો માચી બાકી છે, બરોબર? તો જોડ્યા રહેજો મારી સાથે. જય માતાજી. દોસ્તો, આવી એકાંત જગ્યા પર આવવું હોય તો મિત્ર સાથે જ આવજો, મારી રિક્વેસ્ટ છે તમને, કારણ કે એકલા કોઈ વખત ના આવતા, બે ત્રણ જણ સાથે હોય ને તો જ આવા પેલેસ પર આવજો, ને કે ના આવતા, બરોબર? કારણ કે અમને પણ બીક લાગે ત્યાં જતા, પણ આ તો મારા ફ્રેન્ડ સર્કલ બધા સાથે છે એટલે તમને દર્શન થઈ જાય. બાકી તકલીફ એકલો માણસ ના આવી શકે ભાઈ, કારણ કે વર્ષો જૂનું આ બાંધકામ છે ને, વર્ષો જૂનું, કોઈ અહીંયા રહેતું નથી. ખંડેર હાલતમાં પડેલી જગ્યા હોય, વિરાન પડી રહેલી જગ્યા હોય, એટલે એમાં જીવ જનાવર પણ રહેતા હોય અને ત્યાં જવું હોય તો સાપનો નાગનો જાણે કે હજુ તો અમને કાંઈ એવું દેખાયું નથી, પણ સતર્ક રહેવું જરૂરી છે. આનંદમાં ને આનંદમાં આપણે કોઈ એવું પ્રવૃત્તિ થઈ જાય કે આપણો જીવ જાય એવું કાર્ય ના કરશો. અને આવો આવી જગ્યા પર આવવું હોય તો બે ચાર પાંચ સાત મિત્ર સર્કલ હોય એમની સાથે આવશો તો તમને વધારે મજા આવશે અને ભય નહીં રહે, ડર નહીં રહે, બરાબર? તો ચોક્કસથી આવો. જય માતાજી.
દોસ્તો, આ છે ગેટ નંબર ચાર, સાત મંજિલ. આપણે હવે જઈશું સાત મંજિલ અંદર અને જોઈએ ત્યાં શું છે. દોસ્તો, આ જગ્યા એવા ઐતિહાસિક જગ્યા છે જેને ગેટ નંબર ચાર કહેવાય. અને અહીંયા જ્યારે રાજા રજવાડું જ્યારે ચાલતું હતું, જ્યારે મોહમ્મદ શાહ બેગડાનું રાજ ચાલતું હતું, ત્યારે ખાપરો અને ઝવેરી એમ બે ચોર ચોરી કરતા હતા. અને એ ચોરી અહીંયા કઈ જગ્યા પર સંતાડતા હતા એ પણ હું તમને બતાવીશ. અને આ જગ્યા માચી અને પાવાગઢની વચ્ચે આવેલી છે, તો તમે પણ જ્યારે પાવાગઢ આવો ત્યારે આ જગ્યાની ચોક્કસ વિઝિટ કરજો. જય માતાજી. દોસ્તો, આ જગ્યા પણ તમે જોઈ શકો છો, જાણે ઘણા સમયથી બંધ ખંડેર પડ્યા હોય એવું લાગી રહ્યું છે. અને અહીંયાથી આપણે સીધા જશું એટલે વોટરફોલ પર જઈ શકશું. અને જ્યાં ખાપરો અને ઝવેરી બે ચોર હતા એ કઈ જગ્યા પર માલ સંતાડતા હતા એ પણ જગ્યા તમને બતાવીશ. બન્યા રહેજો મારી સાથે વિડીયોમાં. દોસ્તો, રસ્તો ખૂબ જ ટૂંકો છે એટલે જોઈને ચાલજો. દોસ્તો, આપણે પહોંચી ચૂક્યા છે પાવાગઢના એવા ઐતિહાસિક જગ્યા પર જેને ખાપરો અને ઝવેરીનો ખુફિયા મહેલ કહેવામાં આવે છે. તો આનો ઇતિહાસ આપણે જો જાણવાની કોશિશ કરીએ તો એ લોકો ખાપરો અને ઝવેરી મોહમ્મદ શાહ બેગડાના રાજમાં એ લોકો ચોરી કરતા હતા અને માતાજીના પરમ ઉપાસક પણ હતા, એટલે મહાકાળીમાં પણ એમનો સાથ અને સહકાર આપતા હતા. જેટલી પણ ચોરી કરતા હતા એનો અડધો ભાગ મહાકાળી માને આપતા હતા. આવી રીતે મહાકાળી માં પણ એમની રક્ષા કરતી હતી. તો આપણે જઈએ અત્યારે અને જોવાની કોશિશ કરીએ કે કેવો એ મહેલ છે અને કેટલો ઊંડો આવેલો છે. તો આપણે જોવાની કોશિશ કરશું. બન્યા રહેજો મારી સાથે. જય માતાજી.
દોસ્તો, ઘણા સમયથી એવી ઈચ્છા હતી કે પાવાગઢ જશું અને ત્યાં જશું એટલે ખાપરા ઝવેરાની જગ્યા, પછી અહીંયા એ જગ્યા આવેલી છે જ્યાં વિશ્વામિત્ર ઋષિએ તપસ્યા કરી હતી અને વિશ્વામિત્રી નદીની ઉત્પત્તિ કરી હતી. તો આ જગ્યા પર ત્યાં જ આવી છે જ્યાં આવેલો છે વોટરફોલ, અને આમે જઈ રહ્યા છે ત્યાં જ હવે દોસ્તો સનસેટ થવાની તૈયારી છે અને આમે જલ્દી જલ્દી વોટરફોલ જઈ રહ્યા છે. અને હરિયાળી પણ જબરજસ્ત છે, કારણ કે હમણાં વરસાદ હતો ને આગળની વરસાદની સિઝનમાં આ જંગલ તમે જોઈ શકો છો. મોજ આવી એવી જગ્યા છે ભાઈ. શું કે ચેતન?
ફૂલ મોજ.
ચાલો મળીએ, ફટાફટ જઈએ, કારણ કે હવે સમય ઓછો છે ભાઈ, જોઈને ચાલજો. હા હા હા, જો મિત્રો આ પાવાગઢનો ડુંગર અને ડુંગરની નીચે આ જગ્યા. તમે પણ આવો તો ચોક્કસથી આવજો એક વખત. જો આ જગ્યાનો ઇતિહાસ. આહા, એકદમ જોવો નજારો. વોટરફોલ અમને મળી ગયો છે, પણ નાનો નાનો, મોટો જોઈએ હવે જવાય છે કે નહીં, આગળ જોઈએ વિડીયોમાં.
રામ. આ બધું છે.
પાવાગઢના જંગલમાં બિરાજતા શ્રી મહાકાળીમાં, એ પણ ગુફામાં. દોસ્તો દર્શન કરી લેજો અને જય મહાકાલી કોમેન્ટમાં ચોક્કસથી કરજો. જય માતાજી. નહીં નહીં
જાઓ તો પછી મજા આવે, ટાઈમ જતો રહે.
પાવાગઢની મજા કંઈક અલગ છે ભાઈ. અને પાવાગઢ તો તમે ઘણી વખત આવ્યા હશે, પણ વિડીયોના માધ્યમથી એટલું બધું કંઈક ને કંઈક કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરવાનું મન થાય અને અહીંયા આવીએ એટલે એવું લાગે કે એક અલગ એનર્જી અંદર આવી ગઈ. ઘર કે બાળકો કે પત્ની કોઈની એવું નથી થતું કે કોઈને યાદ કરીએ, કારણ કે આ માતાજીની ગોદમાં અને પાવાગઢ જેવા ઇતિહાસ અને બીજું ક્યાંય મને મળતા નથી એવું લાગે છે મને. પછી આજનો જે જીવન, આજનો જે દિવસ એ અમારા માટે એટલો મોટો કહેવાય કે ના પૂછો વાત, કારણ કે ઘણા સમયથી એવી ઈચ્છા હતી કે પાવાગઢ જઈએ અને ઝરણે જઈએ, પછી સાત ફૂલ જોઈએ, બુઢિયા દરવાજો જોઈએ. આ બધી પાવાગઢ તો અમે ઘણી વખત આવ્યા જ છે, નો ડાઉટ, પણ પાવાગઢ ખાલી મહાકાળી માનું મંદિર જ અમને જોવા મળ્યું છે. મારી વાત કરું તો હું આઠથી દસ વર્ષથી અહીંયા આવતો હોય હું, પણ ઘણી વખત પાવાગઢના દર્શન કરીને, માતાજીના દર્શન કરીને અને હું ઘરે જતો રહું છું. પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાંથી ઘણા બધા વિડીયો મને એવા જોવા મળે કે આ જગ્યા છે, આ જગ્યા છે, આ જગ્યા છે, એટલે મને પણ એવું થયું કે ચાલો હું પણ મારા દર્શક મિત્રોને કંઈક નવું બતાવું, જેથી કે એ લોકો આવે તો ખાલી પાવાગઢ ડુંગર પર ચડીને નહીં પણ આજુબાજુના ઘણા બધા એવા ઇતિહાસ હજુ પણ છુપાયા છે ભાઈ. હજુ મને એટલી બધી ખબર નથી, તોય છતાં જેટલા મને મળે છે એટલા તમને બતાવવાની કોશિશ કરું છું. અને તમે આવો તો ખાસ કરીને આવી જગ્યા પર આવજો, જેથી જીવનનો આનંદ તમે મેળવી શકો. બાકી આદમી ક્યાં લાયા થા ક્યાં લેકે જાએગા, બરોબર? ખાલી હાથ આયા થા ખાલી હાથ જાએગા. જય માતાજી. અને બીજું દોસ્તો, જો વિડીયો સારો લાગ્યો અને ખરેખર અમારી મહેનત તમને એવું લાગે કે મહેનત કરી છે, તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો અને આપણા ફ્રેન્ડ સર્કલમાં ચોક્કસથી ચોક્કસ એમને શેર કરજો, જેથી એ લોકો પણ આ વિડીયોની મોજ લે અને ગમે ત્યારે અહીંયા આવે માં મહાકાળીના દર્શન કરવા પાવાગઢ, ત્યારે આ જગ્યાની વિઝિટ ચોક્કસ કરે. બાકી કઈ મોજ ઘટે?
ના ઘટે.
ના ઘટે. જય માતાજી.
જય માતાજી.